મિત્રો, ક્યારેક એવું આપણી સાથે બને છે કે આપણે કોઈ અન્ય વ્યક્તિની વાત સાંભળીને આપણી નજીકના વ્યક્તિ સાથે સંબંધ બગાડી નાખતા હોઈએ છીએ, બને છે. તો આવા સમયે જરૂરી છે કે આપણને જે વાત મળી છે એમાં સત્ય કેટલું છે, એ વાત સાચી છે કે કેમ, તેનું પ્રમાણ આપણે મેળવવું રહ્યું. અન્યથા અત્યારે મોટા ભાગના નહીં, મોટા ભાગના દરેક વ્યક્તિની માનસિકતા થઈ ગઈ છે કે અત્યારે બે સારા માણસો વચ્ચે સારા સારનો સંબંધ હોય તો એ અત્યારે કોઈ જોઈ શકતું નથી. નહીં જેવા કારણસર, નહીં જેવા પોતાના સ્વાર્થની પૂર્તિ માટે મિત્રો તેઓનું કાર્ય બગાડી નાખતા હોય છે. લોકોની વચ્ચે ફાટ પડાવીને તેમાં તિરાડ ઊભી કરીને વિના કારણે ઘણી વખત અમુક એવા માણસો હોય છે જે સંબંધ બગાડી નાખતા હોય છે. આપણી સાથે પણ આવું ક્યારેક બને છે અથવા આપણા કોઈ એવા કોઈ સ્નેહીજન સાથે પણ બનતું હોય છે. હવે આવી વખતે આપણે એ જોવું રહ્યું કે આપણે શું રસ્તો લેવો. માણસો પોતપોતાની રીતે જીવનનો પથ કાપતા હોય છે. ડગલે ને પગલે પોતાના સ્વાર્થની પૂર્તિ માટે ગમે તે હદે જઈ શકે છે મિત્રો. અત્યારનો માણસ યાદ રાખજો. તો જીવનમાં જરૂરી છે કે આપણે પોતાનો સ્વવિવેક વાપરીને કઈ રીતે જીવન જીવવું, અન્યથા આપણે પણ કારણ વિના સંબંધો બગાડવા પડે છે, ભારે ભરકમ નુકસાન સહન કરવું પડે છે. જય માતાજી મિત્રો.